જય હિન્દ મિત્રો હું એડવોકેટ વાસુર માલિક આજે ફરીથી આપની સમક્ષ એક મહત્વનો ટોપિક જીનિયસ એડવોકેટ પ્લેટફોર્મ પર લઈને આવ્યો છું કાયદાની વાત ફાયદામાં ઘણી વાર આપણા નજીકના વિસ્તારમાં આપણા આજુબાજુના વિસ્તારમાં મોહલ્લામાં આપણા નજીકના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આપણે કદાચ સાંભળ્યું છે કે ફલાણા વ્યક્તિ પર એફઆઈઆર થઈ આ વ્યક્તિ પર એફઆઈઆર થઈ પરંતુ આપણને ખબર નથી હોતી કે એફઆઈઆર કઈ રીતે નોંધાય એફઆઈઆર કયા ગુનામાં દર્જ થાય એ આપણે માહિતી હોતી નથી પરંતુ જી હા મિત્રો હું એફઆઈઆર

તો સમજાણું કાય વાંધો નહીં મિત્રો જેમ કે તમારા જ મિત્રો તમારા પાસે કોઈ ગાડી ટુ વ્હીલર લઈ જાય તો તમને એમ થાય કે કાય વાંધો નહીં ગાડી લઈ ગયો છે ને શું થઈ ગયું આપણે પાસે બહુ બધી ગાડી છે બહુ બધા પૈસો છે તો કદાચ કાય વાંધો નહીં પણ નહીં મિત્રો તમે આ વાતથી અવંછિત છો કારણ કે તમારી જ ગાડી દ્વારા બીજી કોઈ ત્રાહિત વ્યક્તિને એક્સિડન્ટ કરીને મૃત્યુ નિપજાવે અને સામાવળો વ્યક્તિ મૃત્યુ થાય એટલે તમારી જ ગાડી દ્વારા જે એક્સિડન્ટ થયું છે તે નંબર પ્લેટ સુધી આરટીઓ દ્વારા તપાસ કરવામાં આવે છે અને આરટીઓ ના તપાસ દ્વારા તમારા તમારું જ નામ એટલે કે તમારું ઓનર નામ તમારું જ હોય તો સૌથી પહેલા ધરપકડ તમારી જ થાય છે જેમ કે ટૂંકમાં કહીએ તો જેને પોલીસ ખાતું ઓળખે એને એફઆઈઆર કહેવામાં આવે છે એફઆઈઆર હંમેશા પોલીસ સમક્ષ નોંધવામાં આવે એફઆઈઆર હંમેશા ભગવાનના વ્યક્તિના શબ્દમાં હોય છે એફઆઈઆર ભગવાનના વ્યક્તિને વાંચી સંભળાવવાની હોય છે એફઆઈઆર ની એક નકલ ભગવાનના વ્યક્તિને વિના મૂલ્ય આપવાની હોય છે કોઈ સ્ત્રી સંબંધિત ગુનો હોય તો તે સ્ત્રીને પોલીસ સ્ટેશન જવાની જરૂર હોતી નથી એટલે કે પોલીસ ફોન દ્વારા પણ એફઆઈઆર ની નોંધ લે છે સ્ત્રી સાથે સંકળાયેલ ગુનામાં ભગવાનના સ્ત્રી જાય છે ત્યાં પોલીસને જઈને એફઆઈઆર નોંધ કરવાની હોય છે સ્ત્રી સંબંધિત ગુનો એટલે શું સ્ત્રી સંબંધિત ગુનો એટલે કે છેડતીનો ગુનો હોય જેમ કે કોઈ છોકરીને સત્તર સેકન્ડ કરતાં વધારે શેડતી કરવી કોઈ છોકરીને નગ્ન અવસ્થામાં શ્રેષ્ઠાઓ કરવી કોઈ છોકરીને સ્ટોકિંગ એટલે કે પીસો કરવો બાર વર્ષની બાળા ઉપર બળાત્કાર કરવો સોળ વર્ષની બાળા ઉપર સામૂહિક બળાત્કાર કરવો આવા શેડકીના કિસ્સામાં આવા બળાત્કારના કિસ્સામાં ભોગ બનનાર સ્ત્રી જ્યાં છે ત્યાં એફ પોલીસને એફઆઈઆર નોંધવાની હોય છે અને ત્યાં જે તે સ્થળ બોલાવે ત્યાં એને એફઆઈઆર દર્જ કરવાની હોય છે અને તેનું વિડીયોગ્રાફી ઉતારવાનું હોય છે જે છેવટે કોર્ટ સમક્ષ એમને રજૂ કરવાનું હોય છે